જય સ્વામિનારાયણ બધાને. આજે આપણે મેથીના ગોટા બનાવવાના છીએ અને એ પણ સૂકી મેથીમાંથી બનાવવાના છીએ. મેથી ફ્રોઝન કરેલી મારી પાસે હતી. ઉનાળામાં મેં મેથી લઈ અને પાંદડા વીણી લીધા હતા અને 4થી 5 દિવસ પંખા નીચે સુકાઈ તો આપણી મેથી સરસ સુકાઈ ગઈ હતી. તો તમે જોઈ શકો છો કે સૂકી મેથી આપણે એક વાટકો લીધી છે અને તેને હવે આપણે સરસ રીતે પલાળી દઈશું. 5થી 10 મિનિટ આપણે આવી રીતે પલળવા દેવાની છે અને આપણે એક વાટકો મેથી લીધી છે તો તેની સામે આપણે 4 વાટકા ચણાનો લોટ એડ કરીશું, જેથી સરસ આપણું મેથીનું અને ચણાના લોટનું માપ બરોબર રહેશે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ રીતનું આપણે બેટર રેડી કરીશું. આપણું બેટર સરસ બની ગયું છે, તો હવે આપણે મસાલા કરીશું. તો એમાં મેં અડધી ચમચી તીખાની ભૂકી, સ્વાદ અનુસાર મીઠું અને મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ એડ કરી છે અને થોડોક આપણે ખાવાનો સોડા એડ કર્યો છે. અને ત્યારબાદ અહીં એક લીંબુ છે તેનો રસ મેં કાઢી લીધો હતો અને તે આપણે એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે જો ખાંડ એડ ના કરવી હોય તો ઓપ્શનલ છે, તમે ખાંડ ન નાખો તો પણ ચાલશે, પણ મેથીની કડવાશને જો બેલેન્સ કરવું હોય તો ખાંડ તમે નાખો તો વધારે સારું. હવે અહીંયા આપણી મેથી પણ સરસ પલળી ગઈ છે, તો આપણે હાથેથી સરસ નીચોવી લઈશું, બધું પાણી આપણે કાઢી લઈશું અને પછી આપણે આ જે મેથી છે એ આપણે બેટરમાં એડ કરી દઈશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એક વાટકો મેથી હતી અને 4 વાટકો ચણાનો લોટ હતો. સરસ બધી રીતે માપ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું અને જો એકદમ બેટર પણ આપણું સરસ જાડું થઈ ગયું. જેમ જેમ લોટ પલળતા જશે ને એમ આપણું બેટર પણ સરસ જાડું થતું જશે. અને હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ભજીયા પાડી લઈશું. તો તમે જુઓ કે મેથીનું ગોટું આપણે જે તેલમાં મૂકીએ ને તરત ઉપર આવી જાય છે, એટલું તેલ આપણું ગરમ હોવું જોઈએ. અને તેલ મીડિયમ હશે ને તો આ જે મેથીના ભજીયા છે ને એ તેલ પી જશે, એટલે આપણે આવી રીતે તેલને ગરમ જ રાખવાનું છે. અને સરસ આપણા ભજીયા સરસ ફૂલીને રેડી થઈ ગયા છે. તો ચમચીથી જ આપણે ફરતા હલાવવાના છે, જેથી આપણા ભજીયા તૂટી ન જાય. જો ઝારાથી સીધા લઈશું તો ભજીયું એકદમ પોચું હોય તો તૂટવાનો ભય વધારે રહે છે. તો આપણા ભજીયા સરસ બનીને હવે રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ પોચા આપણા ભજીયા બન્યા છે. એ તોડીને પણ હું તમને બતાવું છું. તો તમે જુઓ કેટલા સરસ આપણા મેથીના ગોટા બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ભજીયા બનાવવાની રેસીપી કેવી લાગી? સૂકી મેથીમાંથી આપણે ભજીયા બનાવ્યા છે પણ એકદમ સરસ તાજી મેથીના બનાવ્યા હોય ને એવા જ બન્યા છે, એકદમ સોફ્ટ બન્યા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારા મેથીના ગોટા બનાવવાની રીત ગમી હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા બધા જ આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી સ્વામિનારાયણ. Thank you.